દોસ્તો, માત્ર બે ફેરફારો કરીને અને બે ફૂડ ખાઈને તમારા ઘૂંટણમાંથી આવતો કટકટનો અવાજ, તમારા પગમાં થતો દુખાવો અને જો તમારા ઘૂંટણ સમય પહેલાં ઘસાઈ રહ્યા હોય તો તમે તેને કુદરતી રીતે ઠીક કરી શકો છો. તમે ઘૂંટણનો સોજો, ઇન્ફ્લેમેશન દૂર કરી શકો છો. આ સમસ્યાઓ શા માટે થાય છે? તે ત્યારે જ થાય છે જ્યારે તમારા શરીરમાં સમયની સાથે સોજો વધવા લાગે છે અને જે ખોરાક તમે ખાઈ રહ્યા છો તે જો સોજાને વધારી રહ્યો હોય તો તમારા સાંધા ઉંમર કરતાં વહેલા ખરાબ થવા લાગે છે. ચાલીસથી પચાસ વર્ષની ઉંમરે જ તમે થોડું પણ કામ કરો છો તો જલ્દી થાકી જાઓ છો અને તેની સાથે જ તમારા પગમાં બેચેની અને પીડા થવા લાગે છે. તમે દવાઓ ખાઈને આને દિવસભરનો થાક સમજો છો અને તેને નજરઅંદાજ કરો છો, પણ આ સમસ્યા વધીને તમને ઓપરેશનની નોબત સુધી લાવી દે છે અને પછી તમને ખબર જ છે કે ઓપરેશન પછી આપણું શું હાલ થાય છે. તો એ કયા ફેરફારો છે અને કયા ખોરાક છે જે તમારે આ સોજો દૂર કરવા અને સો વર્ષ સુધી તમારા ઘૂંટણને યુવાન રાખવા માટે ખાવાના છે, સો વર્ષ સુધી ફિટ રહેવા માટે? તો ચાલો આ વિડિયો શરૂ કરીએ. મિત્રો, અવારનવાર મહિલાઓના ઘૂંટણ સમય કરતાં વહેલા ખરાબ થવા લાગે છે અથવા પુરુષોની સરખામણીમાં મહિલાઓના ઘૂંટણ જલ્દી ઘસાઈ જાય છે અથવા ઘૂંટણમાં જુદી જુદી સમસ્યાઓ આવવા લાગે છે. તેમના હાડકાં નબળા અને પોલા થવા લાગે છે અને નાની સરખી ઈજા થતાં જ હાડકાં તૂટી જાય છે. આ ખાસ કરીને મહિલાઓમાં જોવા મળે છે. મહિલાઓમાં જરૂર કરતાં વધારે જાડાપણું જલ્દી આવવા લાગે છે. આખરે આવું કેમ થાય છે? પુરુષોમાં આ ધીમેથી થાય છે. મહિલાઓમાં આ જલ્દી એટલા માટે થાય છે કારણ કે જ્યારે મેનોપોઝનો સમય આવે છે ત્યારે ઘણા હોર્મોનલ ફેરફારો થાય છે, જેના કારણે શરીરમાં પોષક તત્વોની ઉણપ, ન્યુટ્રિશન ડેફિશિયન્સી થાય છે. જ્યારે હોર્મોન બદલાય છે ત્યારે આપણા શરીરને પુષ્કળ પોષક તત્વોની જરૂર પડે છે અને જે ખોરાક આપણે રોજ ખાઈએ છીએ તેનાથી તે પૂરતા પ્રમાણમાં મળતું નથી. કદાચ તેથી જ આપણું શરીર મેનોપોઝના સમયે થતા ફેરફાર માટે જરૂરી પોષક તત્વો તમારા હાડકાં અને માંસપેશીઓમાંથી ખેંચી લે છે, કારણ કે તેને સંતુલન જાળવવાની જરૂર છે. અને કદાચ તેથી જ આપણા હાડકાં અને આપણી માંસપેશીઓ નબળી પડી જાય છે. પછી શું થાય છે કે જરૂર કરતાં વધારે જાડાપણું આવવા લાગે છે અને ખાસ કરીને આપણા પગમાં નબળાઈ, ઘૂંટણનું ઘસાવું અને કટકટનો અવાજ આવવા જેવી બધી વસ્તુઓ થવા લાગે છે. તો આવું ન થાય તે માટે શું કરવું? એક વૈજ્ઞાનિક જેમ્સ પી વોટસન જણાવે છે કે બે વસ્તુઓ છે, લાઈફ સ્પાન અને હેલ્થ સ્પાન. બંને એકબીજાથી તદ્દન અલગ છે. લાઈફ સ્પાન એટલે તમે કેટલા વર્ષો સુધી જીવ્યા. જેમ કે ભારતની વાત કરીએ તો સરેરાશ વ્યક્તિ સિત્તેર વર્ષ સુધી જીવે છે, પરંતુ હેલ્થ સ્પાનની વાત કરીએ તો તે પચાસથી પંચાવન વર્ષ હોય છે. તમે કદાચ સમજી શક્યા નહીં હો કે આ શું છે. જો તમે તમારા પોતાના કામ જાતે કરી શકો છો, એટલે કે તમારે કોઈના સહારાની જરૂર નથી, રોજ નહાવું, ધોવું, શૌચાલય જવું કે તમારા કોઈ પણ કામ જાતે કરી શકો છો, તો તમે સ્વસ્થ છો. પણ જો તમને કોઈના સહારાની જરૂર પડે તો તમે બિન આરોગ્યપ્રદ છો. એટલે કે ક્યાં સુધી તમે સ્વસ્થ રહો છો? પચાસથી પંચાવન વર્ષ પછી બીમારીઓ આવવા લાગે છે. ક્યારેક તમે તાવથી પીડાઓ છો, ક્યારેક તમને સાંધાનો દુખાવો થાય છે, અથવા ક્યારેક એવું પણ થાય છે કે ઓપરેશન થયું હોય અને તમે સંપૂર્ણપણે બેડ પર હોવ, બીજું કોઈ તમારી મદદ કરી રહ્યું હોય.
આને સ્વસ્થ જીવન ન કહી શકાય, આને તો એમ જ કહેવાય કે બસ સમય પસાર થઈ રહ્યો છે. તો આપણા પંદરથી વીસ વર્ષો આ રીતે પસાર થઈ જાય છે. શું તમે આને સ્વસ્થ જીવન માનો છો? તમે નહીં ઈચ્છો કે આપણું હેલ્થ સ્પાન લાંબુ હોય, એટલે કે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી એક સ્વસ્થ વ્યક્તિ બનીને જીવીએ, આપણને કોઈ બીમારી ન હોય, ઓપરેશનના ચક્કરમાં ન પડવું પડે. તો તે માટે જ હું તમને જણાવવા જઈ રહ્યો છું. પહેલો ફેરફાર, ચાલવું. સૌથી પહેલો ફેરફાર જે હું તમને જણાવું છું, જે તમારે કરવો જોઈએ, તે છે મૂવમેન્ટ, એટલે કે ચાલવું. જાપાનનું એક શહેર, અથવા તમે તેને રાજ્ય કહી શકો, ઓકિનાવા, ત્યાંના લોકો શું કરે છે કે તેમની બાગાયત, એટલે કે પોતાના માટે શાકભાજી ઉગાડવાનું કામ પોતે જ કરે છે અને ઓછામાં ઓછા આઠથી દસ હજાર સ્ટેપ્સ તેઓ દરરોજ ચાલે છે. પછી ભલે તેમને શાકભાજી ખરીદવા જવું હોય કે માર્કેટમાં કંઈ લેવા જવું હોય, તેમને જ્યાં પણ જવાનું હોય છે તેઓ ચાલીને જાય છે. અને કદાચ એટલા માટે જ ત્યાંનું જે હેલ્થ સ્પાન છે અને લાઈફ સ્પાન પણ કહી શકો, સો વર્ષ છે.
એટલે કે એક વ્યક્તિ સામાન્ય રીતે પોતાના ઘરનું અને દિનચર્યાનું કામ ફોલો કરતા સો વર્ષ સુધી જીવે છે. આ એટલા માટે છે કે તેઓ પોતાની શાકભાજી જાતે ઉગાડે છે, ઓર્ગેનિક ઉગાડે છે અને વોકિંગ અથવા મૂવમેન્ટ વધારે કરે છે. તેઓ યોગા અને પ્રાણાયામ પણ કરે છે, આ બાબતો પર પણ ધ્યાન આપે છે અને તેથી જ તેઓ સો વર્ષ સુધી સ્વસ્થ જીવન જીવે છે. તો તમારે પણ શું કરવાનું છે કે દરરોજ મૂવમેન્ટ કરવાની જ છે. એવું ન સમજો કે પચાસ વર્ષના થઈ ગયા, હવે તમારા બાળકો મોટા થઈ ગયા છે કે વહુ આવી ગઈ છે, તો તમને ઘરના કામ કરવાની જરૂર નથી. પણ હું એમ કહું છું કે તમે મૂવમેન્ટ જરૂર રાખો, હળવી ફુલકી એક્સરસાઇઝ કરો, યોગા અને પ્રાણાયામ કરો. જ્યાં પણ ચાલીને જવાનું હોય ત્યાં સૌથી પહેલાં તમે જાઓ, પછી ભલે માર્કેટમાં જવાનું હોય કે કોઈ પણ સામાન ખરીદવા જવાનું હોય. આ રીતે તમે મૂવમેન્ટ કરો છો તો આખા શરીરના સાંધાઓની મૂવમેન્ટ થતી રહે છે અને તમારા અંગો પણ ઉત્તેજિત થતા રહે છે. શરીર ડિટોક્સ થતું રહે છે અને તમારા સ્નાયુઓ, મસલ્સ નબળા નથી પડતા. તેથી તમે લાંબુ જીવી શકો છો. તો આ પહેલો ફેરફાર થઈ ગયો. બે ફૂડ્સ જે તમારે રોજ ખાવા જોઈએ. જાપાનના લોકો દરરોજ ઓછામાં ઓછા અડધા કલાક માટે એક વસ્તુ કરવાનું ચૂકતા નથી. તે જણાવતા પહેલા હું તમને એ બે ફૂડ વિશે જણાવું છું જે તમારે દરરોજ ખાવા જોઈએ. જાપાનના લોકો આ ખોરાક ક્યારેય ચૂકતા નથી. નંબર એક, મૂંગ દાળના સ્પ્રાઉટ્સ, મગના ફણગા. હવે મગના ફણગા જ કેમ ખાવા જોઈએ? તમે કહેશો, અમે તો દાળ ખાઈએ છીએ, બનાવીને ખાઈએ છીએ, એમ પણ ખાઈ શકીએ છીએ, પ્રોટીન જ તો લેવાનું છે. જી નહીં. મગના ફણગા જો તમે તેને જે ફોર્મમાં બનાવ્યા છે તે જ ફોર્મમાં ખાઓ છો, એટલે કે પકવ્યા વગર ખાઓ છો, તો તેમાં પુષ્કળ પ્રોટીન અને ફાઇબર હોય છે. યાદ રાખો, ચાલીસ વર્ષની ઉંમર પછી તમારા સ્નાયુઓ નબળા થવા લાગે છે. ઓછામાં ઓછા પાંચ ટકા દર વર્ષે તે નબળા પડી જાય છે અથવા ઘટી જાય છે.
જો તમે તેને જાળવી નહીં રાખો તો એક દિવસ એવો આવશે કે પચાસ કે પંચાવન વર્ષની ઉંમરે તમારે બેડ પર જવું પડશે, બેસવું પડશે અથવા તમે થોડું પણ કામ કરશો તો તમે ખૂબ જ નબળાઈ અનુભવશો અને ઓછામાં ઓછી દિવસમાં બે કે ત્રણ વખત એકથી બે કલાકનો આરામ તમારે જોઈશે જ. જો તમે આવું નથી ઈચ્છતા, તમે મજબૂત બનવા ઈચ્છો છો, તો તમારે પ્રોટીન અને ફાઇબર ઉમેરવું પડશે. એવો ખોરાક જે તમને પોષક તત્વોની સાથે તમારા સ્નાયુઓ અને હાડકાને મજબૂતી આપી શકે. મગના ફણગામાં ઘણા પોષક તત્વો હોય છે. કેલ્શિયમ હોય છે, પોટેશિયમ હોય છે, મેગ્નેશિયમ હોય છે, જે તમને આરામ પણ આપે છે, તમારી નસોને આરામ આપે છે અને પ્રોટીન અને ફાઇબરની સાથે તમારા શરીરને જરૂરી પોષક તત્વો આપે છે. નંબર બે, બાફેલા ચણા. ચણા તમે પલાળીને પણ ખાઈ શકો છો, ફણગાવીને પણ ખાઈ શકો છો, પણ આ થોડા ભારે હોય છે, તેથી તમે તેને બાફીને ખાઈ શકો છો. તેમાં પુષ્કળ ફાઇબર હોવાની સાથે સાથે પ્રોટીન વધુ હોય છે અને તેની પોષક મૂલ્ય, ન્યુટ્રિશન વેલ્યુ ખૂબ વધારે હોય છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો પણ હોય છે. જેમ કહેવાય છે ને કે ઘોડાને ચણા ખવડાવવા જોઈએ તો ઘોડો લાંબા સમય સુધી દોડતો રહે છે, તેને નબળાઈ નથી લાગતી. પણ જેમ તમે ચાલીસ વર્ષની ઉપર થાવ છો તો તમારે અડધી વાટકી ચણા રોજ ખાવા જોઈએ. અને હું તો એમ કહું છું કે તમે સવારે આ વસ્તુઓની આદત પાડી લો. ઘઉં અને ચોખા, જે તમારા શરીરમાં સોજો અથવા ઇન્ફ્લેમેશન કરે છે, તેને તમારે ઓછા કરવા જોઈએ, કારણ કે તેમાં સ્ટાર્ચ હોય છે, ગ્લુકોઝ વધુ હોય છે અને કાર્બોહાઈડ્રેટ વધુ હોવાને કારણે તે સોજો કરે છે.
તો એવો ખોરાક ખાઓ જે એન્ટી ઇન્ફ્લેમેટરી હોય. તો ચણા અને મગના ફણગા એન્ટી ઇન્ફ્લેમેટરી છે. તે ગ્લુકોઝ સ્પાઇક નથી થવા દેતા. આ કારણે તમને લાંબા સમય સુધી ભૂખ પણ નથી લાગતી અને તમે વધારાનો ખોરાક નથી ખાઈ શકતા. અને પ્રોટીન વધુ હોવાને કારણે તે તમારા ટિશ્યુઝનું રિપેરિંગ કરે છે, જેનાથી તમારા સ્નાયુઓ રિપેર થાય છે. કેવી રીતે બનાવશો? એક વાટકી મગના ફણગા લેવા, અડધી વાટકી બાફેલા ચણા લેવા, તેમાં એક કાકડી કાપીને નાખવી, એક કાચી ડુંગળી નાખવી, અડધા નાના દાડમના દાણા નાખવા. આ સાથે એકથી બે આમળા ખમણેલા નાખી શકો છો. સૂકું ખમણેલું નાળિયેર નાખી શકો છો, જેનાથી તમને ગુડ ફેટ મળી જાય છે. ગુડ ફેટની સાથે તેમાં ઓમેગા થ્રી ફેટી એસિડ્સ હોય છે અને લોરિક એસિડ પણ હોય છે. નાળિયેરમાં બ્યુટાયરેટ હોય છે, જે એન્ટી ઇન્ફ્લેમેટરી હોય છે અને સોજાને દૂર કરે છે. હવે તેમાં દસથી પંદર પલાળેલા મગફળીના દાણા નાખવા, જેનાથી પ્રોટીનની માત્રા વધી જાય છે અને તેમાં હેલ્ધી ફેટ્સ તો હોય જ છે, જેની તમારા શરીરને, તમારા સ્નાયુઓને, તમારા સાંધાઓને જરૂર હોય છે અને કાર્ટિલેજ રિપેરિંગ માટે આ બધી વસ્તુઓ ખૂબ જ જરૂરી હોય છે.
આ વસ્તુઓ નાખવાથી તેમાં પોષક તત્વોની વેલ્યુ વધારે વધી જાય છે. જે પોષક તત્વો તમારા શરીરમાં ઓછા થઈ રહ્યા છે, તે બધા તમને માત્ર એક વાટકી ખાવાથી મળી જશે. તો હું તે મહિલાઓને કહું છું જેમને કોઈ તકલીફ છે, પરેશાની છે, જરૂર કરતાં વધારે જાડાપણું વધી રહ્યું છે કે પછી સોજો છે, પગમાં દુખાવો થવાનો શરૂ થઈ ગયો છે, સાંધા ઘસાવાના શરૂ થઈ ગયા છે, તો આ એક વાટકી તમારે રોજ ખાવી જોઈએ અને આને પકાવવાની નથી.
જો તમને ઠંડુ પસંદ નથી લાગતું તો માત્ર ત્રીસ સેકન્ડ માટે હળવી વરાળ એટલે કે સ્ટીમ આપી શકાય છે, પણ આને પકાવવાની નથી. હવે તેમાં મીઠું અને કાળા મરી નાખીને તમારે એમ જ ખાવાનું છે. અને હા, તેમાં ગાજર, બીટ આ બધી શાકભાજી ઉમેરી શકાય છે. કેપ્સિકમ, શિમલા મિર્ચ થઈ ગયું, જે પણ તમે ઉમેરવા ઈચ્છો છો, તમે કાચી શાકભાજી તેમાં ઉમેરી શકો છો. જો તમારી પાસે આમળા નથી તો તેમાં લીંબુ નાખી શકો છો, નહીં તો લીંબુ વગર પણ ખાઈ શકો છો. આ વાટકી ખાઓ અને તમારા સોજાને દૂર ભગાડો. અને દરરોજ આદત પાડી લો કે સવારના સમયે રોટલી, ભાત કે અનાજ તમારે નથી ખાવાનું. આજે મેં પ્રોટીન રિચ ડાયટ તમને જણાવી છે, તે દરરોજ ખાવાથી ઝાડાપણાને ઓછું કરવાની સાથે સાથે તમારા સાંધાઓના સોજાને દૂર કરીને તમારા હાડકાં અને કાર્ટિલેજને રિપેર કરવાનું કામ કરે છે. સૂર્ય. બીજી આદત, સૂર્યપ્રકાશ એટલે કે સનલાઇટ. હવે ચાલો બીજી આદત તરફ આગળ વધીએ. કરવાનું શું છે? બીજી આદત એ છે કે રોજ સવારે અડધા કલાકનો તડકો તમારે લેવાનો જ છે. જાપાનના લોકો આ ખૂબ ઉત્સાહથી કરે છે. અને તડકો લેવાથી શું થાય છે કે તમને વિટામિન ડી મળે છે. કેલ્શિયમ સારી રીતે શોષાય છે અને વિટામિન ડી તમારા હાડકાને મજબૂત કરે છે, તમારા મૂડને સારો કરે છે અને લાંબા સમય સુધી તમારા સાંધાઓને સુરક્ષિત રાખે છે. એટલે કે આખી જિંદગી તમારા સાંધાઓને મજબૂતી આપે છે, જેનાથી તમારો સોજો દૂર તો થાય જ છે, તમારી કાર્ટિલેજ પણ રિપેર થવા લાગે છે અને તમારું શરીર મજબૂત બનેલું રહે છે, બીમારીઓથી દૂર રહે છે. તો દોસ્તો, આશા છે કે આજનો વિડિયો તમને ખૂબ પસંદ આવ્યો હશે. તમે લાઇક, શેર પણ કરશો. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.